Soya Kheema બનાવવા માટે સૌથી પહેલાં તેલ થોડું ગરમ કરીશું અને બટર પણ મિક્સ કરીશું. સાથે જીરાનો વઘાર કરી અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી બરાબર સંતળાઈ જાય ત્યારબાદ ટામેટાં, કેપ્સિકમને પણ એડ કરી દઈશું અને થોડું પાણી ઉમેર્યા બાદ 2 મિનિટ માટે એને બરાબર કૂક થવા દઈશું. લીલી સમારેલી ડુંગળી અને લીલું સમારેલું લસણ પણ એડ કરીશું અને આદુ લસણની પેસ્ટ સાથે ઝીણા લીલા સમારેલા મરચાં અને વટાણા પણ એડ કરીશું. સોયાને બરાબર ક્રશ કરીને પછી એડ કરીશું અને બધા જ બેઝિક મસાલા પણ એડ કરી દઈશું. અહીંયા આપણે તમાલપત્ર ઉપરથી એડ કરીએ છીએ, વઘારમાં એડ નથી કરતા. કોથમીર ઉમેર્યા બાદ 3થી 5 મિનિટ માટે બરાબર કૂક થવા દઈશું અને તૈયાર છે આપણા Soya Kheema.